તમે જે Indo farm tractor જોઈ રહ્યા છો, કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Indo farm. Indo farm 35 horse પાવરનું આ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, 2035 ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે, original colour, company colour, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ હું આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને જો ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light બધી ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે પૂરું જોવા મળશે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો કિંમતની વાત કરું, 1,45,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.